નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો ફતેપુરા લાઈવ. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકાના શ્રમિક લાભાર્થીઓ તેમજ મનરેગા યોજનાના લાભાર્થીઓને કોઈપણ પ્રકારની તકલીફો ન વેઠવી પડે તે હેતુથી ફતેપુરા તાલુકા પંચાયત કચેરી ખાતે મનરેગા વિભાગમાં ઓનલાઈન પદ્ધતિ મુજબ જ ફાઇલો કર્મચારી દ્વારા જ ફોરવર્ડ કરવાની પ્રથા રાખવાની ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી દ્વારા જાહેર સૂચના આપવામાં આવી. તારીખ દસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પ્રાપ્ત વિગતો અનુસાર ફતેપુરા તાલુકાના શ્રમિક લાભાર્થીઓ તેમજ મનરેગા યોજનાના લાભાર્થીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી દ્વારા તાલુકા પંચાયતના કર્મચારીઓ દ્વારા જ ફાઇલો ફોરવર્ડ કરવાની પ્રથા રાખવાની જાહેર સૂચના આપવામાં આવી છે અને આ જાહેર સૂચના મનરેગા શાખાના દરવાજા ઉપર જ લગાડવામાં આવી છે. ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી યોગેશ બારિયા તેમજ ફતેપુરા તાલુકાના એપીઓ રોનક બામણિયાને કચેરી સમય દરમિયાન ધ્યાને આવ્યું હતું કે ગ્રામ્ય કક્ષાએ શ્રમિકો જે કામોની માંગણી કરે છે તે કામોની ફાઇલ ઉપર ગ્રામ રોજગાર સેવક તથા ટેકનિકલ આસિસ્ટન્ટની સહી લઈને તે ફાઇલો શ્રમિક લાભાર્થીઓ તે ફાઇલો લઈને જાતે જ ફતેપુરા તાલુકા પંચાયત કચેરી ખાતે આપવા આવે છે, જેથી કરીને શ્રમિકોને ખૂબ જ તકલીફ પડે છે. જે અંતર્ગત સરકાર દ્વારા શ્રમિકોની સુગમતા માટે શ્રમિકોએ ગ્રામ્ય કક્ષાએ ગ્રામ રોજગાર સેવક તથા ટેકનિકલ આસિસ્ટન્ટની નિમણૂક કરેલ છે. જે અંતર્ગત ગ્રામ્ય કક્ષાએ શ્રમિકો કામની માંગણી કરે ત્યારે ગ્રામ રોજગાર સેવક ગ્રામીણ લેવલ ઉપર લાભાર્થીને ફાઇલ તૈયાર કરાવી જરૂરી માહિતી આપી ફાઇલ તૈયાર કરાવી ગ્રામ રોજગારની સહી કરીને ફાઇલો તૈયાર કરવાની રહેશે. ગ્રામ રોજગાર સેવકોએ આ ફાઇલો લઈને ટેકનિકલ આસિસ્ટન્ટને આપવાની રહેશે. ટેકનિકલ આસિસ્ટન્ટ આ ફાઇલના અંદર સાધનિક પુરાવા ચકાસીને તેની પૂર્તતા કરશે. ત્યારબાદ ટેકનિકલ આસિસ્ટન્ટ જ તાલુકા કક્ષાએ એડબ્લ્યુએમને ફાઇલ આપશે. એડબ્લ્યુએમ ફાઇલોની પૂરી ચકાસણી કરી આગળની કાર્યવાહી માટે એપીઓને ફાઇલ આપશે, જેથી કરીને લાભાર્થીએ તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા ખાવા પડે નહીં. ટૂંકમાં ઓનલાઈન પદ્ધતિ મુજબ જ ફાઇલો ફતેપુરા તાલુકાના કર્મચારી દ્વારા જ ફોરવર્ડ કરવાની પ્રથા રાખવાની સૂચના ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી દ્વારા જાહેર કરવામાં આવી છે, જેથી કરીને કોઈપણ શ્રમિકને તાલુકા કક્ષાએ બિનજરૂરી ધક્કા ખાવા પડે નહીં.